જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો વ્લોગ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગઈ છે નવી ટીસી અને નીચે ટીસી ઉતારવાનું કામકાજ ચાલે છે, જૂની બળી ગયેલી. આમ જોઈ રહ્યા છો આવી રીતનું કંઈક ગરેડિયા ને બરેડિયા મારી મેળા ઉતારવા હતા બે જ તે, પણ મારથી કંઈ કેમ ઉતાર નક્કી ખબર ન પડે. ઘડીક આપણી મદદ માગી હતી, ઓલા પડખે રાંઢું રાખીને તે ટેમ્પાની અંદર બેસી દે કે એમ જો કહે છે આપણને કે ના આવે, આપણે ફોન દઈને કાનભાઈને વૈયા ગયા છે કેમેરામેનને અમારે. હાલો પછી આપણે મીડિયા તાણમાં જો કેમ બેહાડી દીધી. કારીગર હતા કંઈ ઘટે નહીં હવે. એટલે ટીસી ઉતાર નાખી છે જૂની જૂની ટીસીને આપણે રામ રામ કરી નાખીએ છેલ્લા. હવે પછી નવી ટીસી આગળ ચડાવી દે બધે તાર બાર બાંધીને. હાલો હવે આપણે સડી ગયા છીએ વાયર સરખો બાંધવા માટે. અહીંયા આપણે સડવાનું સપનું હોય, કારણ કે શરૂ લેટ હોય એને તો અડાય નહીં. તો આપણે સક્સેલી ભૂલી સડી ગયા માથે થાંભલાની માથે, વાયરને કરવા મળ્યા બાંધવાનું કામકાજ, કારણ કે કેબલ મીટરમાંથી શેડા બળી ગયેલા તે પાછા હરખા કર્યા. હાલો પછી આપણે શેડા બાંધી દીધા અને આપણે હેઠા વીએ બોલેરો પર ની સડાવવા મળ્યા નવી ટીસી. જોઈ રહ્યા છો કે કઈ રીતની સડાવે છે ટીસી. ટીસી સડાવવામાં બહ બહાટી કરી નાખી. એક આકડી પર હાકડો મીડા ફેરવે મીડા ફેરવે સડી ગઈ ટીસી. જોઈ રહ્યા છો કે આવી રીતની આપણે ટીસી સડાવે છે નવી. ત્રણ ચાર દી આમ તો પાંચ સાત દી વી ગયા છે તે મેન ટીસીનો વારો આવ્યો, આવી ગઈ વળી. અત્યારે ખાસ કંઈ એવી જરૂર હતી નહીં કે પાવા બાવાનું ધોઈ નહીં, પણ લેટ ઘર વપરાશની લેટ બીજે જ લેવી પડી હતી ને એ બધી એવા બધા દાદાને લીધી હતી. મોટર સરખી ઉપડતી નહોતી, એના અર્થિંગમાં થોડોક વાંધો હતો. અને કાકા ખોલીને મીટર ખોલીને મીડા છે શેડા હેલ્પર તો કંઈ હતા નહીં, ખાલી ટીસી ચડાવવાવાળા હતા એને આપણે ચડાવી દીધી. શેડા હાથે બાંધી દીધા અને ટીસી સડી ગઈ છે. આમ હા ઈશારે સડી જાય ટીસી ઓલા હોય કે નહીં ગરેડી એટલે. અને આપણે દાદાના શેડા બાંધેલ હતા કે નહીં એ તો ટીસી સડીને આપણે શેડા છોડી ગયા અને એના માથે પાછા ઢાંકણા કરેલા હતા, એ ઢાંકણા બાંધીને ખીલખોડી સડીને બળી ધચ્ચી થઈને ઢાંકણા કરેલા હતા. એટલે આપણે હતા કે નહીં એમને એને ઢાંકણા પાછા હાજર બાંધી દીધા અને આપણા છે આકડીએ કાઢી નાખ્યા. અને હવે આપણે ટીસી આવી ગયા છે એટલે સડાવી દીધી છે. જોઈ રહ્યા છે કે આપણે હળી કરી રહ્યા છે માથે સડી. પછી પાછો બધો વાયર હતો એ બધો પાછો હકેલ લીધો કે દેખાડ્યો નથી આપણે. વાયર બધો હકેલ લીધો છે. હાલો હવે આપણે હેઠા ઉતરી દઈએ, કારણ કે શેડા રેડી બંધાઈ જશે ને લઈને કોઈ હળી કરીને શરૂ કરી તો આપણે નંજન રહી. પછી પાછા ઓલો કેમ આવશે હેઠે આપણે ફટકામાં ઉતરી ગયા. એમ તો ન ઓલો આપણે ફોન કરી પછી જ આવો નથી, પણ આમાં કંઈ નક્કી ન કહેવાય. હાલો આપણે ઉતરી જાય. આજનો ઓલો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.